Multi speciality hospital અને ફાઇવ સ્ટાર હોસ્પિટલના નામે દર્દીઓને આકર્ષી હોસ્પિટલના સ્ટોર પરથી જ દવા લેવા મજબૂર કરનારા ઉપર હવે લગામ લાગશે. કોઈપણ હોસ્પિટલ પોતાના સ્ટોર પરથી દવા ખરીદવાની દર્દીઓને ફરજ નહીં પાડી શકે. આ સાથે જ ઇનહાઉસ Medical Store ધરાવતી હોસ્પિટલોએ આ હોસ્પિટલના દર્દીઓ અહીંથી દવા ખરીદવી તેવું ફરજિયાત, દવા અહીંથી નહીં ખરીદવી તેવું ફરજિયાત બોર્ડ લગાવવું પણ અનિવાર્ય કરાયું છે.
ઘણી વખત આ દર્દીઓને શંકા અને કુશંકાઓ થતી હોય છે. આથી આવું ન બને એના માટે જે હોસ્પિટલની અંદર દવાની દુકાન કે ફાર્મસી આવેલી હોય એમને મેં એક વોલેન્ટરી એક સર્ક્યુલર કર્યો છે. એ લોકોએ ત્યાં એક બોર્ડ મારવું કે હોસ્પિટલમાંથી દવા લેવી ફરજિયાત નથી. દર્દીને અનુકૂળ હોય એવી જગ્યાએથી કે એમના ઓળખીતાના પાસેથી અથવા તેમનું જ્યાં ડાયરેક્ટ દર વખતે દવાઓ ખરીદતા હોય દવાની દુકાનમાંથી કે જેનરિક દવાઓ ખરીદવાનો એક એમને ચાન્સ મળે એના માટે એક આ નિર્ણય લીધો છે. જેનાથી રાજ્યના નાગરિકોને જે ફરજ પાડવામાં આવતી હતી કે દવાઓ અમુક હોસ્પિટલોમાં સ્ટોરમાંથી જ લેવી, તો એનાથી ઘણી વખત એ બ્રાન્ડેડ દવા હોય, એમઆરપી ખૂબ ઊંચી હોય, તો કોઈ વાર એને આર્થિક નુકસાન પણ થતું હોય. તો આ જ દવા જો ત્યાં કેમિસ્ટ લખે કે દર્દીને અહીંથી દવા લેવી ફરજિયાત નથી, તો દર્દી એને અનુકૂળ જગ્યાએથી કે જેનરિક દવા ખરીદી લે તો એને એક આર્થિક નુકસાન પણ ન થાય અને વ્યાજબી દવા પણ મળી રહે.
તો સમાચારમાં સમય થયો છે વિરામનો. વધુ સમાચાર માટે આપ જોતા રહો આપની ચેનલ ABP Asmita.